પાટણ શહેરના જૂના બસ સ્ટેન્ડ પાસે આવેલ ભગત કોમ્પ્લેક્સના સિટી હોસ્પિટલના ડોક્ટર હિતેશ પંચીવાલાએ તબીબી આલમમાં શ્રેષ્ઠ સર્જન તરીકે અનેક સિદ્ધિઓ મેળવી છે. તેમાં પણ ખાસ કરીને એન્ડોસ્કોપીની મદદથી શરીરમાં કોઈપણ કાપકૂપ કર્યા વગર અનેક લોકોના પેટમાંથી અનેક વસ્તુઓ કાઢી તેઓને દર્દમુક્ત કર્યા છે. ત્યારે એન્ડોસ્કોપીની મદદથી હોજરીમાંથી કોઈપણ વસ્તુ કાઢવા માટે પાટણ જિલ્લામાં સિટી હોસ્પિટલના ડોક્ટર હિતેશ પંચીવાલાએ નામના મેળવી છે. ત્યારે પાટણ જિલ્લા સહિત અન્ય જિલ્લાઓમાંથી પણ સિટી હોસ્પિટલમાં અનેક દર્દીઓ દર્દથી કણસતા આવે છે અને તેઓ સારવાર બાદ દર્દમુક્ત થઈને સિટી હોસ્પિટલમાંથી જતા હોવાના બનાવો પણ અનેક જોવા મળી રહ્યા છે. ત્યારે ખાસ કરીને નાના બાળકો સિક્કો ગળવા સહિતના અનેક કિસ્સાઓ ધ્યાને આવતા હોય છે. સિદ્ધપુર ગોકુળ મિલમાં કામ કરતા પરપ્રાંતીય યુવાનનો અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો હતો. ત્યારે શિવેશ કુમાર પટેલ વહેલી સવારે બ્રશ કર્યા બાદ પોતાની જીભ સાફ કરતા હતા. તે વખતે ઉલ્લિયું વધારે પડતું પાછળ લઈ જવાથી અન્નનળીમાં ગળી ગયા હતા અને તે હોજરીમાં જઈ ફસાઈ ગયું હતું. હોજરીમાં ફસાયેલા ઉલિયાના કારણે તેઓને પેટમાં પીડા શરૂ થઈ હતી અને તેઓના સાથે કામ કરતા કર્મચારી તેઓને તાત્કાલિક સિદ્ધપુર ખાનગી દવાખાને લઈ ગયા હતા. ત્યારે દર્દીનો એક્સરે કરાવતા ઉલ્લિયું હોજરીમાં જોવા મળ્યું હતું, જેથી આ દર્દીને પાટણની સિટી હોસ્પિટલ ખાતે રિફર કર્યા હતા. ત્યાં ડોક્ટર હિતેશ પંચીવાલાએ ઉલ્લિયું હોજરીમાં ફસાયેલું નજરે પડ્યું હતું. તેઓને પાટણ ફરજ પરના ડોક્ટર હિતેશ પંચીવાલા એન્ડોસ્કોપીની મદદથી 10 મિનિટમાં ગળામાંથી ઉલ્લિયું બહાર કાઢી દર્દીને દર્દમુક્ત કર્યો હતો. આ બાબતે ડોક્ટર હિતેશ પંચીવાલાને પૂછતા તેઓએ જણાવ્યું કે આ કિસ્સો અત્યાર સુધીના ઇતિહાસમાં ક્યારે કોઈએ નહીં સાંભળ્યો હોય તેવો અજીબો ગરીબ કિસ્સો બન્યો હોવાનું જણાવી હાલ દર્દી દર્દમુક્ત થઈ ગયો અને 1 કલાકમાં તેઓને રજા આપી ઘરે મોકલ્યા હતા.
આ શિવેશ છે, એની ઉંમર 25 વર્ષની છે. એ આજ સવારે બ્રશ કરતાં કરતાં ઉલ્લિયું ગળી ગયેલા અને ઉલ્લિયું ગળ્યા પછી એમને પેટમાં દુખાવો પડ્યો. તો એ પછી ત્યાં લોકલ ડૉક્ટર પાસે ગયા, તેમને એક્સરે કરાયો. તે એક્સરેમાં આપ જોઈ શકો છો કે આ જે ટંગ ક્લીનર છે, આ ટંગ ક્લીનર આપણને પેટમાં હોજરીમાં દેખવા મળે છે. તો આ ટંગ ક્લીનરને અમે એન્ડોસ્કોપી દ્વારા હોજરીમાંથી રિમૂવ કરીએ છીએ અને લગભગ કલાકમાં પેશન્ટ કમ્પ્લીટ ઓલરાઇટ છે અને હવે અમે એમને રજા આપીએ છીએ. તો મારે એ જાહેર જનતાને જણાવવાનું કે તમે જ્યારે આ ટંગ ક્લીનર કરતા હોય, બ્રશ કરતા હો અથવા કોઈ પણ વસ્તુ મોઢામાં નાખો તો ખાસ ધ્યાન રાખવાનું કે આપણે બાય મિસ્ટેક એને ગળી ના જઈએ, અને જો ગળી જવાય તો ગભરાવાની જરૂર નથી. તમારે એવા નજીકના એન્ડોસ્કોપી સેન્ટરમાં જવું જોઈએ તો આ બધી વસ્તુ એન્ડોસ્કોપી દ્વારા ઇઝીલી રિમૂવ કરી શકાય છે અને પેશન્ટ લગભગ કલાકમાં ડિસ્ચાર્જ મળી જાય છે. આમ પેશન્ટ મોટા ઓપરેશનથી બચી જાય છે.
सुबह ब्रश करते समय मैं ये पट्टी निगल गया था भूल से। अभी मैं डॉक्टर के पास आया, डॉक्टर ने निकाले, मेरी तबीयत कंप्लीट है।